ભોદ ગામે વાડી વિસ્તારમાં રહેતા અને ડ્રાઇવિંગનો વ્યવસાય કરતા યુવાનનું કોઈ કારણોસર મોત થતાં પોલીસ દ્વારા પોસ્ટમોર્ટમ સહિત આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે યુવાનના મોત અંગે અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. ભોદ ગામના વાડી વિસ્તારમાં રહેતા કાનજી તુકડિયા નામના યુવાને રાણાવાવ પોલીસ સ્ટેશનમાં તેના નાના ભાઈ ગોપાલ જીવાભાઈ તુકડિયા, કે જે જેસીબી ડ્રાઇવિંગનો વ્યવસાય કરતા હતા, તેનું કોઈ અગમ્ય કારણોસર બાપોદર ગામે વાડી વિસ્તારમાં મોત થતાં મૃતદેહને પોસ્ટમોર્ટમ સહિતની આગળની તપાસ માટે પોરબંદરની સરકારી હોસ્પિટલે લવાયો હતો અને રાણાવાવ પોલીસ દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે. બનાવ શંકાસ્પદ હોવાથી પેનલ મારફત ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું. જોકે ગોપાલભાઈના મોતને લઈને અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે અને તેઓની કથિત કેટલીક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે, જેમાં તેઓને કેટલાક વ્યાજખોરો દ્વારા દબાણ થતું હોવાનું જણાવાઈ રહ્યું છે. જોકે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ ગોપાલભાઈના મૃત્યુનું સચોટ કારણ જાણવા મળશે. હવે જોવાનું એ રહ્યું કે સમગ્ર મામલે વ્યાજના ચક્રવ્યૂહે યુવાનનો ભોગ લીધો છે કે કેમ અને કુદરતી મૃત્યુ પામ્યો છે તે હકીકત પીએમ રિપોર્ટ બાદ જ સામે આવશે તેવું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.